સોળ સોળ મહિનાના બાળકને વેક્સિનેશન માટે અમે પ્રણામી ચોક આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા, જ્યાંના જે મહિલા કર્મચારીએ એમને વેક્સિનેશન કરવામાં એક ગંભીર બેદરકારી કરી, કારણ કે જેના વિટામિન એનો જે ડોઝ આપવાનો હતો એ ડોઝ આપ્યા વગર અમને ઘરે મોકલી દીધા હતા. અને એનું મેં ક્રોસ ચેક કર્યું, વીસ દિવસે મને ખબર પડી અને એ બેનનો મેં સંપર્ક કર્યો હતો. એ બેને એવું મને કીધું કે એ ડોઝ મારાથી તે દિવસે ઢોળાઈ ગયો હતો, એટલે હું તમારા બાળકને નથી આપી શકી. તો મારી રજૂઆત એટલી હતી કે ભાઈ, તમે ભૂલી ઢોળાઈ ગયો હતો તમારાથી ડોઝ, તો તમારે મને કહી દેવું હતું, જેથી કરીને હું બીજા દિવસે આવીને મારા બાળકને રસીકરણ જે બાકી રહી ગયું હતું એ હું કરાવી જાત. તો પછી એની રજૂઆત કરવા માટે હું જેના મેડિકલ ઓફિસર અમન પટેલ પાસે ગયો. મેં સાહેબ, તમારા સેન્ટરની અંદર એક આવી ગંભીર બેદરકારી થઈ છે, તો એ બાબતે હું તમારું ધ્યાન દોરવા આવ્યો છું. તો એણે મને એવો જવાબ આપ્યો કે વિટામિન એનો ડોઝ એટલો કોઈ જરૂરી નથી, ગમે ત્યારે તમે આપી શકો ને એના એનાથી તમારા બાળકને કંઈ નુકસાન ન થાય. એટલે મેં સાહેબને એવું કીધું કે મેં સાહેબ, જો એ તમે તમે જે જવાબ આપો છો, જો એ જરૂરી ન હોય તો સરકારી ધારાધોરણ મુજબ સોળ મહિને બાળકને રસીકરણમાં સરકારે કીધું છે, હું તો નથી કહેતો, તો તમે આવો ઉડાવ જવાબ ના આપો. તો એણે મને એવું કીધું, કંઈ વાંધો નહીં, તમારે જ્યાં રજૂઆત કરવી હોય એને કરો. તો એ રજૂઆત લઈ અને અમે લેખિતમાં અમે અહીંયા વાકાણી સાહેબ પાસે આવ્યા હતા. વાકાણી સાહેબે એવું કીધું કે હું એ બાબતે ગંભીર એક્શન લઈશ. હવે હું રજૂઆત કરી અને અમે લોકો નીકળી ગયા. સાંજે છ વાગે સાહેબની ચેમ્બરમાંથી બેન ફોન કરે છે અને ફોન સ્પીકર ફોનમાં હોય છે, મને ખ્યાલ નહોતો. હવે બેનને મને ફોન કરીને એમ કહે છે કે સાહેબ, એ મારી બેદરકારી ભૂલ માટે સોરી. મેં કીધું, બેન, તમારી ભૂલ નથી, તમારી બેદરકારી છે અને તમારે મને કંઈક બાળકને મારા છે ને શરીરની અંદર જે ફોલ્લીઓ થઈ આખા શરીરની અંદર, એટલે એને બાજુમાં જે આરોગ્ય બેન કર્મચારી રહે છે ને, એમને એવું કીધું કે આને ફોડકીઓ શા માટે છે, તમે પ્રોપર વેક્સિનેશન કરી દીધું છે?
બાળકને શું આડઅસર થઈ હતી?
મેં કીધું હા, ઇન્જેક્શન આપી દીધા છે. ત્યારે મેં ક્રોસ ચેક કર્યું એટલે મને ખબર પડી કે એના વિટામિન એનો ડોઝ બાકી રહી ગયો છે. એના લીધે થયું છે કે નથી મને ખ્યાલ નથી, પણ એ લોકોએ કામના જે બેદરકારી દર્શાવી એ બાબતે મેં વાકાણી સાહેબને રજૂઆત કરી અને સાંજે બેન પાસે ફોન કરાવીને મને સોરી કહેવડાવે છે. એ બેન સાથે હું વાત કરું છું તો વાકાણી સાહેબ ફોન સ્પીકર ફોનમાં મારી એમ વાત કરે, તમે આર્ગ્યુમેન્ટ ના કરો.
આજે રજૂઆત કરવા ગયા, શું થયું?
આજે રજૂઆત કરવા ગયા તો અમને અડધૂત કરીને બહાર કાઢ્યા, મારામારી કરી. મેં કીધું સાહેબ, તમે મને જવાબ આપો, તમે જે એક્શન લીધી છે તો મને એટલીસ્ટ ખબર તો પડવી જોઈએ કે મારા બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એક્શન શું લ્યો છો એ મને ખબર પડી જોઈએ ને કે ખરેખર પગલાં લીધા છે કે નહીં. તો મને ચેમ્બરની બહાર કાઢ્યો, ગેટ આઉટ કહી અને એટલું મારી અમારી બે બંને સાથે ગેરવર્તન કરી, જાણે અમે કોઈ આતંકવાદી હોય અને એમની ચેમ્બરમાં અમે ગન લઈને ઘૂસી ગયા હોય.
હવે શું માંગ છે તમારી?